અરવલ્લીના ભિલોડામાં ધોધમાર વરસાદ પડ્યો. 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. શામળાજીથી ભિલોડાનો સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. હાઈવેની કામગીરીમાં બનાવેલો ડાયવર્ઝન ડૂબતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ગઢિયા મંદિર પાસે આવેલું ડાયવર્ઝન પાણીમાં ગરકાવ થયો છે. અરવલ્લીમાં ડાયવર્ઝન પાણીમાં ગરકાવ થતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ભિલોડામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. શામળાજીથી ભિલોડાને જોડતો રસ્તો અત્યારે બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. સંવાદદાતા મહેશ ફોનલાઈન પર જોડાયેલા છે. મહેશ, અરવલ્લીના ભિલોડામાં 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો અને ઘણા બધા રસ્તાઓ બંધ કરવાની અત્યારે ફરજ પડી છે. ડાયવર્ઝનમાં પાણી ભરાઈ ગયું છે. શું છે ત્યાંની સ્થિતિ? લોકોને કેવી હાલાકી?
બિલકુલ ચોક્કસથી સોનલ, જો વાત કરવામાં આવે તો Arvalli જિલ્લામાં ગત મોડી રાત્રિથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે વહેલી સવારમાં પણ વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે Arvalli જિલ્લાના ભિલોડા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. શામળાજીથી ભિલોડા સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. હાઈવેની કામગીરીમાં બનાવેલો ડાયવર્ઝન ડૂબતા રસ્તો બંધ થયો છે, ત્યારે ભિલોડા અને ઈડર તરફ જતા જે વાહનો છે તે વાહનો પર અસર જોવા મળી છે. જી,
આભાર તમામ વિગતો માટે. તો અરવલ્લીમાં વરસાદ પડી રહ્યો છે. 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે અને શામળાજીથી ભિલોડાનો સ્ટેટ હાઈવે કે જેને એક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ એ ડાયવર્ઝન અત્યારે પાણીમાં ગરકાવ થયેલું છે, સુરક્ષિત નથી ને એટલા માટે રસ્તો બંધ કરવાની અત્યારે ફરજ પડી છે. Arvalli જિલ્લામાં સાર્વત્રિક મેઘાવી માહોલ જામ્યો છે. મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. કોલીખડ ગામે મગફળીના પાકમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. રેલવે તંત્રની બેદરકારીના લીધે ખેડૂતોને નુકસાન થયું છે. મહત્વનું છે કે Arvalli જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. મોડાસા તાલુકાના કોલીખડ ગામેથી પસાર થતી રેલવે લાઇનના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પાણીનો નિકાલ ન હોવાને લીધે વરસાદી પાણી ખેતરોમાં ઘૂસી ગયા છે અને મગફળીના ઊભા પાકમાં પાણી ફરી વળ્યા છે.
Arvalli જિલ્લામાં ગત રાત્રિએ ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેને લઈને મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા છે. મોડાસા ધનસુરા હાઈવે પર આવેલા કોલીખડ ગામમાં રેલવે તંત્રની બેદરકારીને કારણે ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આપ જોઈ શકો છો, જે મગફળીનું ખેતર છે તે ખેતરમાં પાણી ફરી વળ્યા છે. રેલવે તંત્રને લઈને રેલવે તંત્રની બેદરકારીના કારણે જે પાણી છે તે ખેતરો તરફ વળ્યા છે. પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે ખેતીના ઊભા પાકોને નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોને પારાવાર નુકસાન વેઠવાનો વારો આવે છે. મગફળીનું જે વાવેતર કરેલું હતું તે વાવેતરમાં વરસાદી પાણી ફરી વળ્યા છે, જેને લઈને ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. Mahesh Parmar, Zee media, Arvalli.
તો સાબરકાંઠાના હિંમતનગર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ગાંભોઈના ભિલોડા ત્રણ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સાબરકાંઠાથી પણ સામે આવી છે. ભિલોડામાં વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોનું સ્થળાંતર કરવાની પણ અત્યારે ફરજ પડી છે.
સાબરકાંઠા જિલ્લામાં વિરામ બાદ ગત રાત્રિએ વરસાદ શરૂ થઈ ગયો હતો. રાત્રિ દરમિયાન વરસાદનું જોર વધુ પ્રાંતિજ અને તલોદ તાલુકામાં હતું, તો સવારના જે જોર હતું એ જોર ખેડબ્રહ્મા, વિજયનગર, વડાલી અને ઈડર તરફ હતું. અત્યારે સવારથી જ વરસાદ છે, વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હિંમતનગરનો ગાંભોઈ છે, ગાંભોઈથી જે ભિલોડા સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે વરસાદ વિરામ બાદ વરસી રહ્યો છે તેને લઈને મગફળી અને કપાસનો જે પાક વાવેતર કરેલું છે તેને જીવતદાન પણ મળ્યું છે. આમ જે ખેડૂતો છે, ખેડૂતોમાં પણ ખુશી વ્યાપી ગઈ છે. તો બીજી તરફ વરસાદ વરસવાને લઈને જે ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારો અને રોડ ઉપર પાણી ભરાઈ ગયા. અત્યારે હાલ આપ જોઈ શકો છો સ્ટેટ હાઈવે પર છે, સ્ટેટ હાઈવે પર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી છે. આમ જિલ્લામાં સર્વત્ર વરસાદ ગત રાત્રિથી શરૂ થયો હતો, અત્યારે હાલ પણ ચાલી રહ્યો છે. શૈલેષ ચૌહાણ, Zee 24 Kalak, Himmatnagar.